આજે શહીદ દિવસ, ભગતસિંહ, સુખદેવજી અને રાજગુરુનો જે હસતા હસતા પોતાના પ્રાણોની આહુતિ આપી દેશની આઝાદી માટે. મિત્રો, NSUIના વિદ્યાર્થીઓ દ્વારા જ તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. વર્ષ ઓગણીસો એકત્રીસની ત્રેવીસમી માર્ચના રોજ ભારત દેશની આઝાદી માટેની લડત ચલાવનાર વીર શહીદ એટલે કે ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવની ફાંસીને માચડે ચડાવ્યા હતા. ભારત દેશની આઝાદી માટે તેઓ હસતા મોઢે ફાંસીના માચડે ચડ્યા. તે અંતર્ગત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની યુનિટ બિલ્ડિંગ ખાતે વીર શહીદ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવની જે પ્રતિમા છે તેઓને જ NSUIના વિદ્યાર્થી સંગઠન દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે.
વીર ભગતસિંહ, વીર ભગતસિંહ, વીર ભગતસિંહ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. વીર ભગતસિંહ, વીર ભગતસિંહ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. વીર ભગતસિંહ, વીર ભગતસિંહ. ત્રેવીસ માર્ચ એટલે કે શહીદ દિવસ, જે દેશભરમાં શહીદ દિવસ તરીકે ઓળખાય છે. આઝાદીનો જે બુલંદ જે પાયો નાખનાર જે સુખદેવ, રાજગુરુ અને જે ભગતસિંહ હતા, તેમની આજે પુણ્યતિથિ છે. આજ રોજ એમએસ યુનિવર્સિટીની યુનિટ બિલ્ડિંગ ખાતે આવેલી સુખદેવ, રાજગુરુ અને ભગતસિંહની પ્રતિમા આગળ આજે NSUIએ પુષ્પાંજલિ કરીને એમને શ્રદ્ધાંજલિ પાઠવી છે. એવા વીર પુરુષો જેમણે આઝાદી માટે પોતા હસતા મોઢે અને ઇન્કલાબ જિંદાબાદનું નારું આપીને જે શહીદ થઈ ગયા હતા, તેવાને આજે NSUI યાદ કરે છે. તેમને સાચા મનથી તેમને નમન કરીએ છીએ અને તેમને શ્રદ્ધાંજલિ પાઠવી છે.